Dharampur તાલુકાના Bilpudi ગામનો ગ્રામ પંચાયતથી સીમપાડા થઈને જરિયા ગામને જોડતો મુખ્ય રસ્તો, જેને સુવિધા પથ તરીકે ઓળખવામાં આવે છે, આજે એકદમ બિસ્માર હાલતમાં છે. આ 2 કિલોમીટરનો સિમેન્ટ કોન્ક્રીટ સીસી રોડ 2021થી 22માં 1.5 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પરંતુ માત્ર 3 મહિનામાં જ સામાન્ય વરસાદમાં તે ધોવાઈ ગયો. આ રોડની ખરાબ હાલતથી ગામના લોકો શારીરિક અને માનસિક તકલીફોનો સામનો કરી રહ્યા છે અને તેઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર, રોડના નિર્માણ પહેલા જ ગામના જાગૃત નાગરિકોએ Roads and Buildings Department, Dharampur ખાતે તત્કાલીન અધિકારી કે કે પટેલને રજૂઆત કરી હતી કે ગામની ભૌગોલિક સ્થિતિ અને ચોમાસાની અસરને કારણે સીસી રોડ ટકાઉ નથી અને તેની જગ્યાએ ડામર રોડ બનાવવામાં આવે. જો કે આ રજૂઆતની અવગણના કરવામાં આવી. નિર્માણ દરમિયાન પણ ગ્રામજનોએ નબળી ગુણવત્તા અને ભ્રષ્ટાચારની ફરિયાદ કરી હતી, પરંતુ R&B અધિકારીઓએ કોઈ ધ્યાન આપ્યું નહીં. રોડ બન્યા બાદ માત્ર 3 મહિનામાં જ તેમાં ખાડા પડી ગયા અને હવે તો રસ્તામાં ખાડા નહીં, ખાડામાં રસ્તો એવી સ્થિતિ થઈ ગઈ છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ રોડનું બાંધકામ તદ્દન બોગસ હતું અને કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓની મિલીભગતથી મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. 2021થી 22માં રોડ ખરાબ થયા બાદ ગ્રામજનોએ પ્રાંત અધિકારી અને R&B department, ધરમપુરને આવેદનપત્ર આપીને રિપેરની માંગ કરી હતી. આ દબાણને કારણે R&B ડિપાર્ટમેન્ટે રિપેરનું કામ હાથ ધર્યું હતું, પરંતુ ગ્રામજનોનું કહેવું છે કે સીસી રોડની નબળી ગુણવત્તા અને નિમ્નસ્તરીય બાંધકામને કારણે રિપેર ટકી શક્યું નથી. કાયદાકીય રીતે રોડના નિર્માણનો ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ, ડીએલપી, 5 વર્ષનો હોવો જોઈએ, એટલે કે 2026થી 27 સુધી કોન્ટ્રાક્ટરે સ્વખર્ચે રિપેર કરવું જોઈએ. જો કે આ વર્ષે કોઈ રિપેરનું કામ થયું નથી અને R&B ડિપાર્ટમેન્ટે કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરી નથી. આ બાબતે ગ્રામજનોમાં રોષ છે અને તેઓ પ્રશ્ન ઉઠાવે છે કે આવા બોગસ કામ કરનારા કોન્ટ્રાક્ટરો સામે તંત્ર કેમ કાર્યવાહી કરતું નથી? શું અધિકારીઓને પણ કોન્ટ્રાક્ટરો તરફથી કટકી મળે છે? Bilpudi ગામનો આ રસ્તો મુખ્ય માર્ગ હોવાથી ગામના લોકો, વિદ્યાર્થીઓ અને વાહન ચાલકોની અવરજવર માટે અત્યંત મહત્વનો છે. રોડની ખરાબ હાલતને કારણે અકસ્માતોનું જોખમ વધી ગયું છે. ગ્રામજનોનો સવાલ છે કે જો આ રસ્તાને કારણે અકસ્માત થશે તો જવાબદારી કોણ લેશે? સરકાર, ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર કે R&B department? ગામ લોકોની માંગ છે કે હવે રિપેરિંગ નહીં, આ રસ્તો ગામનો મુખ્ય માર્ગ હોય, નવેસરથી ડામર રોડ બનાવવામાં આવે, નહીં તો આ રસ્તાના ભ્રષ્ટાચાર ખિલાફ કાયદાકીય પગલાં લેવામાં આવશે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો તેઓ શાંતિપૂર્ણ આંદોલન અથવા ગુજરાત હાઈકોર્ટમાં પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન, પીઆઈએલ દાખલ કરશે.
આ ઘટના એક મોટો પ્રશ્ન ઊભો કરે છે. જ્યારે ગ્રામજનોની ફરિયાદોની સતત અવગણના થાય છે અને ભ્રષ્ટાચારના આક્ષેપો પર કાર્યવાહી ન થાય, ત્યારે ગામડાઓના વિકાસ માટે ફાળવાયેલા કરોડો રૂપિયા કોના ખિસ્સામાં જાય છે? Bilpudi ગામના લોકો હવે જવાબ અને ન્યાયની રાહ જોઈ રહ્યા છે.